ભારતીય નારી એકતા સંગઠન બાયડ પ્રમુખ સુગરાબેન દ્વારા એક મિટિંગનું આયોજન બાયડના મણિનગર ખાતે કરવામાં આવ્યું. આ મિટિંગમાં મહિલાઓને સ્વરોજગાર માટે રાખડી બનાવવા અને કુટીર ઉદ્યોગની માહિતી રમેશભાઈ ચૌધરી દ્વારા આપવામાં આવી હતી. આ મિટિંગમાં સુગાબેન પઠાણ, રોશનીબેન ડાભી, પ્રિયંકાબેન, સીમાબેન, સાક્ષીબેન, હિનાબેન, કૈલાસબેન, રાધિકાબેન, રોશનીબેન, માયાબેન વાઘેલા સહિતની મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રિપોર્ટર રમેશભાઈ પટેલ અને દક્ષાબેન સોલંકી, shiv ચોવીસ ન્યૂઝ.
અત્યારે નારી શક્તિ તરીકે આપણી પાસે બેન ઊભા છે. શું નામ બેન આપનું?
રોશનીબેન ડાભી.
હા, રોશનીબેન, તો તમને ભારતીય નારી એકતા સંગઠનની આજે જે મિટિંગ મળી, તો એમાં તમને શું શું જાણવા મળ્યું?
અ, સારું જાણવા મળ્યું મને કે સારી આપણે ઘેર બેઠા કોઈ રોજગાર મળશે, આપણને ઘેર બેઠે કામ કરવાનું મળશે. પછી બી કોઈ બહેનોને કંઈ કશું નુકસાન થતું હોય એની માહિતી આપણને મળશે. આપણે આગળ કાર્યવાહી કરશું આ સુગરાબેન જોડે, રમેશભાઈ જોડે. બસ, એકતા નારી સંગઠન.
ધન્યવાદ. C twenty four news Gujarat.